એકદમ શાંત રાત્રી હતી. કયારેક કયારેક ભસતા કૂતરા અને કયારેક આવતા જતા ગાડાના અવાજો આ શાંતિ ભંગ કરતા હતા. હું દહેરાદુનના એક ફ્લેટના ટોપ ફ્લોર પર રહેતો હતો. એ એક નાનકડી જગ્યા હતી. એક પલંગ, નાનકડું લખવાનું ટેબલ અને એક કબાટ સિવાય કાંઈ નહોતું. એક સંઘર્ષ કરતા લેખક તરીકે મારી પાસે થોડાક રૂપિયા, પુસ્તકો અને સમય રહેતો. પણ મને એમાં ખૂબ શાંતિ લાગતી. આ એક એ શાંત રાત્રી હતી જેમાં એનો મારી જિંદગીમાં પ્રવેશ થયો. હું રાત્રે આસપાસમાં થોડું ચાલીને ઘરે પાછો ફર્યો ત્યારે બારણું ખોલીને અંદર પ્રવેશ્યો તો મારા રૂમના પગથિયાં પર એક લધરવગર કપડાં પહેરેલો એક છોકરો બેઠો હતો. એ 15 વર્ષની આજુબાજુનો લાગતો હતો. એની થાકેલી આંખો સતત મને જોઈ રહી હતી અને વાંચી રહી હતી. "તમે અહીંયા રહો છો?" તેણે પૂછ્યું. "હા," મેં થોડું આસપાસ જોઈને પૂછ્યું, "તું અહીં શું કરે છે?" "હું ચોર છું," એણે ધીમેથી જવાબ આપ્યો. "પણ ચિંતા ના કરો, હું તમને નહીં લૂંટું." જે રીતે એમણે કહ્યું એ થોડું સંતોષકારક લાગ્યું. મેં હસીને કહ્યું, "અચ્છા, તો તું સાચો ચોર છે?" એણે હકારમાં માથું હલાવતા કહ્યું કે જે લોકો મને ગમે એના માટે. મેં વચ્ચે કહ્યું, "તારું નામ શું છે?" "દીપક," એણે કહ્યું. જોકે મને શંકા ગઈ કે એ એનું સાચું નામ છે કે નહીં. મેં એને ઘરમાં બોલાવ્યો અને પૂછ્યું, "ભૂખ લાગી છે?" એણે હા કહી. મેં વધેલી રોટલી અને ચા એને ખાવા આપી. ઘણા સમયનો ભૂખ્યો હોય એમ ઝડપથી એણે બધું પૂરું કરી દીધું. "તું ચોર જેવો લાગતો નથી," મેં કહ્યું. "દેખાવથી બધા છેતરાઈ જાય," એણે જવાબ આપ્યો. એણે મને એની વાર્તા કહી. જેટલું કહ્યું એ પરથી હું માની શક્યો કે એ ચોર છે. એ એના ગામડેથી ભાગીને આવ્યો હતો. પાકીટ, ચેઇન વગેરે ચોરતો હતો. એક દુકાન પણ લૂંટેલી અને અમુક ઘરમાં પણ નાની મોટી ચોરી કરેલી. તો પણ એની ઉંમર અને આંખોમાં એક કુતૂહલ હતું જેના લીધે માનવું મુશ્કેલ હતું કે એ ચોર છે. "અહીં રહેવું હોય તો રહી શકે છે?" મેં પૂછ્યું. "મારી પાસે વધુ કાંઈ નથી. હું ખાવા અને સૂવા માટે જગ્યા આપી શકું છું." એને થોડો સંકોચ થયો અને કહ્યું, "ઓકે, થોડા દિવસ માટે." અને દીપક મારી સાથે રહેવા આવી ગયો. એ ઘર સાફ કરતો, ચા બનાવતો, મારા કપડાં ધોતો. એણે મને લખતા જોયો. મારા ખભે હાથ રાખી એક વાર પૂછ્યું, "તમે કેમ લખો છો?" "જિંદગીનો મતલબ સમજવા માટે," મેં કહ્યું. અને ઘણીવાર એને ભૂલવા માટે, મેં ઉમેર્યું.
એ કાંઈ બોલ્યો નહીં. મેં નોટિસ કર્યું, એ ઘણીવાર મેં ડેસ્ક પર રાખેલા પુસ્તકો જોતો, બહુ જ કિંમતી વસ્તુઓ ઉપાડતા હોય એમ ધ્યાનથી હાથમાં રાખીને પાનાં ફેરવતો. અમે બંને એકબીજા સાથે કમ્ફર્ટેબલ થઈ ગયા હતા. અમે બંને બહુ ઓછી વાતો કરતા, પરંતુ એકબીજાનો ભરોસો જીત્યો હતો અને સહજ લાગતું હતું. એક દિવસ શહેરમાં આંટો મારીને હું ઘરે પાછો ફર્યો તો જોયું કે ઘર વેરવિખેર પડ્યું હતું. દીપક ભાગી ગયો હતો. એ મારી ઘડિયાળ, થોડા રૂપિયા અને મારા કપડાં લેતો ગયો હતો. મારા ટેબલનું ડ્રોવર તૂટેલું હતું, એમાં બહુ કાંઈ હતું નહીં. હું ગુસ્સે નહોતો. હું હોવો જોઈતો હતો એણે મને ચોર્યા હતો, મારો ભરોસો તોડ્યો હતો. મને ગુસ્સાને બદલે દુઃખ વધુ હતું. હું અણગણ્યો, એક વાર ચોર હોય એ હંમેશા ચોર જ રહે. મેં ના તો પોલીસ કેસ કર્યો કે ના કોઈને કહ્યું. હું ફરીથી જેમ રહેતો હતો એમ રહેવા લાગ્યો. 2 મહિના વીતી ગયા. મેં મારું લખવાનું ચાલુ રાખ્યું. હવે હું દીપક વિશે લગભગ ભૂલી ગયો હતો, અથવા ભૂલવા માટે મારી જાતને સમજાવી દીધી હતી. ફરીથી એક દિવસ વરસતા વરસાદમાં મારો દરવાજો ખખડ્યો. મેં દરવાજો ખોલ્યો. એ ત્યાં ઊભો હતો. ભીનો હતો, ધ્રૂજતો હતો, પહેલાં કરતાં પાતળો લાગતો હતો. એણે મારી આંખમાં જોયું અને શરમથી ફરીથી નીચે જોયું. "હું તમારા રૂપિયા અને વસ્તુઓ પાછી આપવા આવ્યો છું," એણે કહ્યું. એના હાથમાં એક પેકેટ હતું. મેં ફરી એના સામે જોયું. હજુ 2 મહિના જ થયા હતા, પરંતુ એ પહેલાં કરતાં મોટો લાગતો હતો. એના કપડાં વધુ ગંદા અને તૂટેલા હતા. "કેમ?" મેં પૂછ્યું. "પાછો કેમ આવ્યો?" મેં અપરાધભાવ વગર જીવવાનો પ્રયત્ન કર્યો, પણ હું રહી શક્યો નહીં. "તમે મારા પર ભરોસો કર્યો, મારા પર કોઈએ પહેલાં કરેલો નહીં. હું બદલવા માંગુ છું, પણ બીક લાગે છે." મેં કાંઈ બોલ્યા વગર એની પાસેથી મારી વસ્તુઓ અને રૂપિયાનું પેકેટ લીધું. અંદર ગયો અને કહ્યું, "આવી જા." એ ખચકાટ સાથે ધીમેથી અંદર આવ્યો. ઘરમાં બહુ કાંઈ બદલાયું નહોતું, પરંતુ અમારા બંને વચ્ચે ઘણું બદલાઈ ગયું હતું. એણે મારા ડેસ્ક પર જોયું અને બોલ્યો, "તમારી પાસે હજુ ચોપડીઓ છે?" મેં કહ્યું, "મારી પાસે હંમેશા રહેશે." એ ત્યાં બેઠો અને દીવાલ સામે જોતા જોતા બોલ્યો, "હું અહીં થોડો સમય રોકાઈ શકું?" મેં કહ્યું, "હા, થોડો સમય." મેં ધીમેથી કહ્યું, પણ મેં એના પર વધુ ભરોસો કર્યો.
કોઈ પરનો ભરોસો માણસને બદલાવી શકે છે. એક વખતનો ચોર પણ જો ભરોસો અને વિશ્વાસ મળે તો બદલી શકે છે. આ વાર્તા કેવી લાગી જરૂરથી જણાવજો.